અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો આ લાલ બટન દબાવીને સબસ્ક્રાઇબ કરો અને સાથે સાથે આ બેલનું આઇકન પણ પ્રેસ કરો, જેથી તમે અમારા વીડિયો જોઈ શકો સૌથી પહેલા.
તિરંગા યાત્રા નીકળી છે, શું કહેશો?
ઇઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખેડા જિલ્લામાં આવી રહ્યા છે અને ખૂબ જ ઉત્સાહભર્યું વાતાવરણ છે. આ દેશમાં નરેન્દ્રભાઈ મોદીના શાસન પછી ઉત્તરોત્તર દર વર્ષે લોકોમાં દેશભક્તિનું પ્રમાણ વધતું ગયું છે. બે હજાર એકવીસમાં નરેન્દ્રભાઈએ સામાન્ય જનતા અને તિરંગા વચ્ચેનું અંતર ઘટાડ્યું અને વિભાજન વિભીષિકા સ્મૃતિ દિવસની જાહેરાત કરી, જેના કારણે આ દેશ આઝાદ થયો. ત્યારે આ દેશના લોકોએ જે તકલીફ વેઠી હતી એને એની વેદનાને મનમાં લઈને ખૂબ જ જુસ્સા સાથે આવી તિરંગા યાત્રાઓ દેશભરમાં ઠેર ઠેર નીકળી રહી હતી. અંતર્ગત સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સથી લઈને એસઆરપી કેમ્પથી લઈને ઇફકોવાળા હોલ સુધી આ યાત્રા આવી. દરેક એજ્યુકેશન સોસાયટીના સર્વે લોકો, ભારતીય જનતા પાર્ટી સંગઠનના લોકો, હિન્દુ ધર્મસેનાના લોકો, સ્વામી વિવેકાનંદના લોકો અને સમગ્ર તંત્ર આમાં જોડાયું અને ખૂબ જ ઉત્સાહપૂર્વક દેશભક્તિનું વાતાવરણ જોવા મળ્યું. કુલ મળીને ભારત દેશની આજુબાજુના દેશોમાં ઉત્તર ઉત્તર દેશભક્તિ ઘટવાના કારણે જે પ્રકારની પરિસ્થિતિ થઈ છે એને આ સર્વોત્તમ જવાબ છે કે ભારત દેશ એ એક છે, દેશભક્તિના રંગે રંગાયેલો છે અને નરેન્દ્રભાઈમાં તેમને સંપૂર્ણ વિશ્વાસ છે.
સાહેબ, આ જે કોંગ્રેસ દ્વારા ન્યાય યાત્રા કાઢવામાં આવી છે, શું કેવું?
દેશના વિભાજન વખતે સમગ્ર દેશને અન્યાય કરનારી કોંગ્રેસને છૂટમૂટ એક યોજનાને પકડીને, કોઈ એક ઘટનાને પકડીને ન્યાય યાત્રા કાઢવાનો કોઈ હક નથી. સમગ્ર દેશને આ સ્વાતંત્ર્ય દિને એમણે જે ભૂલો કરી છે એ બાદલ એમણે માફી માંગવી જોઈએ. કોંગ્રેસને ન્યાય યાત્રા કાઢવાનો કોઈ અધિકાર જ નથી.